પ્રથાને સ્થાનિક કાયદાનું બળ પ્રાપ્ત છે અને તે પારંપરિક ગ્રામસભાનું મૂળ છે, જ્યાં આદિવાસીઓનું સ્વશાસન, પ્રશાસન અને નિયંત્રણ રહે છે. બંધારણના અનુચ્છેદ 13(2) મુજબ કોઈ પણ કાયદો મૌલિક અધિકારોને છીનવે છે તો તે કાયદો શૂન્ય થઈ જશે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અનુચ્છેદ 13(2), કાર્યપાલિકા અનુચ્છેદ 239, રાષ્ટ્રપતિ અનુચ્છેદ 123, રાજ્યપાલ અનુચ્છેદ 213 થકી રૂઢિ પ્રથા ક્ષેત્રમાં જ્યુડિશિયલ લો બનાવવાની મંજૂરી આપી શકે નહીં. બંધારણના અનુચ્છેદ 244(1)ની પાંચમી અનુસૂચિની જોગવાઈઓ અનુસાર કોઈ પણ કાયદો અનુસૂચિત ક્ષેત્રના રિવાજો, પરંપરાઓ, લગ્ન, ઉત્તરાધિકાર અને સ્થાપનામાં દખલ કરશે નહીં. એ આપે અમને અનુસૂચિત જનજાતિનો દરજ્જો આદિવાસીઓના અલગ રીત રિવાજ, પરંપરાઓ, લગ્ન, મરણ સંસ્કાર, ઉત્તરાધિકાર તેમજ ગામની અલગ વ્યવસ્થાના લીધે પ્રાપ્ત થયેલ છે, જેને બંધારણની કલમ 13(3) દ્વારા માન્યતા પણ આપવામાં આવી છે. બંધારણની કલમ 13(3)(ક) હેઠળ આદિવાસીઓની પરંપરાગત પરંપરાઓ, કાયદાઓ તોતર ડબલ એ લાગે હે, ખબર હે ને? તોતર ડબલ એ ની જમીન કોઈ બી બિન આદિવાસી ખરીદી બી ના હોકે, વેચી બી ના હોકે. આપે વિશેષ કાયદો હે. ને બીજા એલામાં એ હે કા યુસીસી એટલે કાંઈ સમાન કાયદો લાગુ હોય ને, આપે જે રૂઢિ પ્રથા હે, આપે જે દાદા પદ્ધતિ જે કાયદા ચાલતા હે ના ને તેને ચાલતી. પછી યુસીસી માં જે જોગવાઈ કરવામાં એ રીતે જ ચાલ રહી. પછી આમ લગ્નમાં હે, ઉત્તરાધિકારમાં હે, જન્મ મરણમાં હે, એલા કાયદા પ્રમાણે આવરી. આજે આપા લગ્ન को છે આપે રીત રિવાજ को છે તે તેરે માન્ય ગણા આપા જન્મના પ્રમાણ એલા લગ્નના પ્રમાણપત્ર દેતા હા. બાકી યુસીસી જો લાગી જાય કે ને લગ્નના પ્રમાણપત્ર એલા કાયદા મુજબ જે આપા લગ્ન કો ને તવે જ આપા જોડરી. એટલે જોગવાઈ એલા યુસીસી માં કોઈ એટલે આપા આપે રીત રિવાજ મુજબ લગ્ન કો હું તેને ચાલરી પાસે. એલા આપે આદિવાસીનો અધિકાર આપે સંસ્કૃતિ હવે ચાલતા હા. જો આપે સંસ્કૃતિ નાબૂદ જાય તો આપે અધિકાર બી નાબૂદ જાય.
મંજૂર ઠરાવ.
એટલે ઓ ઠરાવ મંજૂર કોનો કને કોને તુમાન પૂછતા હું આ યુસીસી આપે વિસ્તારમાં આદિવાસી વે એટલે કે આપે ગામની અંદરના જે આદિવાસી રહેતા ચાલ જહા માટે યુસીસી લાગુ કોના તુમાન મંજૂર હે કના હે?
જોરમાં હા.
બોલા ને નાય. એટલે કાદા મંજૂર હવે કાદા કઈ હાથ ઊંચો કરી દેજા, કાદા કઈ આખના રજૂઆત કોની હશે. એટલે હોડા ના કહે ને અવાજ નો એટલે માની લેવાના હોડા નહીં હોને બી અવાજ જાણ જજે પાછું. જબરદસ્તી માગી તો નિંગા પડી દસતા હવે શા માટે બી પ્યાદા પડી.
સંગઠન में જ્યાં પડી.
હા, આખા ગામમાં ઉઠીને જ્યાં પડી પાસે કા નગરપાલિકા આખા ગામમાં લાગી રહી, માં બહુ કાંઈ એકાના ગોને લાગી રહી, બધા ગામમાં આખા ગામમાં લાગી રહી, આખા ફળિયામાં લાગી રહી, આખા ગામના આપણે જમીન બમીન બધી જાય. ચીખલી વિસ્તારમાં જલી બી વિસ્તારે તો બધા લાગી જાય રહી. તમે આપે પાસે તમારે ખબર હે વ્યારામાં નગરપાલિકા કયા હાલત કરી રહી બધા.
આપે શંકર ફાયા કાજે ખબર હે ને, થોડા જણા ઉઠાડી દેન લે. આપે ગાંવ ચીખલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપીની અંદર નગરપાલિકા જોજે હે.